ગ્રાહક બનીને પોલીસે રાંદેના સેક્સ રેકેટનો પરદા ફાશ કર્યું ભણતરનો ખર્ચ કાઢવાનો ઈરાની પોલિટેકનિકલ સાયન્સની વિદ્યાર્થીની સહિત ત્રણ યુવતી દેહ વ્યાપારમાં ફસાઈ રેસ્ક્યુ કરાયેલી મહિલાઓમાં એક નોઈડામાં પોલિટિકલ સાયન્સ ભણતી એકવીસ વર્ષની વિદ્યાર્થીનીનો પણ સમાવેશ થાય છે ગ્રાહક બનીને પોલીસ પહોંચી હોટેલમાં ચાર મહિલાને મુક્ત કરાઈ હતી મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચને બે નવેમ્બર બે ના રોજ મળેલી બાતમીના આધારે એક સંયુક્ત પોલીસ ટીમે રાંદેરના વી સ્ક્વેર શોપિંગ મોલમાં બીજા માળે આવેલી કમ્ફર્ટ કો હોટલમાં રેડ કરી હતી રેડ દરમિયાન હોટલના રૂમમાંથી કુલ ચાર ભારતીય મહિલાને રેસ્ક્યુ કરવામાં આવી હતી પોલીસે સ્થળ પરથી ત્રણ મોબાઈલ અગિયાર હજાર રોકડા અને અન્ય મુદ્દામાલ સહિત કુલ એકત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આ ચાર મહિલાઓમાંથી એક યુવતી એકવીસ વર્ષની વિદ્યાર્થીની છે અને તે નોઈડામાં પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કરી રહી છે પોલીસની પૂછપરછમાં જાણવા મળ્યું કે તે ગરીબ પરિવારમાંથી આવે છે અને ભણતરમાં હોશિયાર છે જોકે પોતાનો ભણતરનો ખર્ચ અને ફી એકત્ર કરવા એક એજન્ટના માધ્યમથી સુરત આવી હતી આ વિદ્યાર્થીની સાથે અન્ય ત્રણ મહિલાને મુક્ત કરવામાં આવી તેઓ પણ આર્થિક મજબૂરીના કારણે કોલકાતાથી આવી હતી